તદેવ વિદ્યાબલમ દેવ બલમ તદેવ બલમ તદેવ લક્ષ્મીપતે સેન્દ્રિયુગમ સ્મરામે. હાલો ભાઈ, ઘી આવી ગયું બધાને? હા, ચોખા ક્યારના ચડાવવાનું કીધું, હેઠે પાળી બધાએ ચડાવી દીધા. નમસ્કાર તમે ભલા માણા. જો ચોથા ભાઈ નવરા થઈ ગયા, જો ચોખા ચડાવીને ક્યારના. તો હાલો, ઘી આવી ગયું હોય તો હોમ શરૂ કરીએ હવે ભાઈ. વાહ, હાલો ભાઈ, હોમ કરજો. બેનો એ જવતલ હોમવાના છે, બે પાંચ પાંચ દાણા લેવાના, સ્વાહા બોલવાનું. શું બાકી છે? ઘી બાકી છે. ઓલા ભાઈ ભાઈ જીવાભાઈ ને ઘી બાકી છે, એક સાલ્યું પોગાડી દો. હા, આવે છે. હાલો ભાઈ, ઓમ જો. ઓમ લંબોદરમ નમસ્તુભ્યમ. ગીત બાકી છે હજી ક્યાંક ક્યાંક.
હાલો ભાઈ, ઘીનો હોમ કરજો. ઘી આવી ગયું. આ બાજુ મઢ પાસે કુંડ છે ન્યા ભાઈ આવી ગયું. બાકી છે કોઈ ઘીમાં? એ ઘીમાં કોઈ બાકી ખરું નહીં. હાલો હોમજો. ખાલી પેલા બેન તમે નો હોમશો, આઠ આહુથી ઘી ની આપી દો ભાઈ જણ. ઓમ ગંગણપતિ
સ્વાહા. ગણપતયે સ્વાહા. ગણપતયે સ્વાહા. ગણપતયે સ્વાહા. ગણપતયે સ્વાહા. ગણપતયે સ્વાહા. ગણપતયે સ્વાહા. ઓમ ગણપતયે સ્વાહા.
હવે જવતલ હારવાર તમે બેન હોમતા જાજો, લાકડા બહુ નો મૂકતા, ઘી માપે હોમજો, ચમચી ભરતા નહીં, ચમચી ત્રાહી રાખજો, ખાલી ટીપુ ટીપુ હોમજો. મને કોઈ વાંધો નથી, ઘી તમારે લાવવાનું છે અને ઘી અહીંથી લાવી દે છે, પણ તમે બેહી નહીં હકો, ધ્યાન રાખજો. જેટલો ઘી વધારે હોમશો એટલું તમને તાપ વધારે લાગશે. લાકડા માપે માપે જ હોમજો, લાકડા જ્યારે જરૂર પડે ત્યારે જ મૂકજો. હાલો સૂર્યાય સ્વાહા બોલજો બધા.
સૂર્યાય સ્વાહા. સૂર્યાય સ્વાહા. સૂર્યાય સ્વાહા. સૂર્યાય સ્વાહા. સૂર્યાય સ્વાહા. સૂર્યાય સ્વાહા. ચંદ્રમસે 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 સ્વાહા. ભૂમાયા સ્વાહા. ભૂમાયા સ્વાહા. એ જ્યાં ઓલા પણ ધૂપ થાય છે ને, અગ્નિ નથી પ્રગટેલો, ત્યાં બે દીવાસળી નાખજો અંદર કુંડમાં. ઓ ધુવાડો થાય છે ને જે ઓલા કુંડમાં, ત્યાં દીવા હળી નાખજો બે ત્રણ.
ઘી માપે હોમજો ભાઈ, નહીતર કાંઈ અહીંથી તમે ઊભા થાશો ઘડીક શાંતિ થશે એવું નહીં થાય, બેહી જ રહેવું પડશે. હા, પછી ઓલું ભજન આવે ને, કરેલા કર્મના બદલા દેવા રે પડે છે, એવું થશે. ધ્યાન રાખજો, માપે માપે સમસી બોળી બોળીને જ હોમજો. હાલો
રીમમાય સ્વાહા. રીમમાય સ્વાહા. ભમાય સ્વાહા. ભમાય સ્વાહા. ભમાય સ્વાહા. ભમાય સ્વાહા. ભમાય ભમાય બુધાય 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 બૃહસ્પતયે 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 ઓમ શુક્રાય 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 હ્રીમ શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય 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 હ્રીમ રાહવે રાહવે હ્રીમ રાહવે રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ કેતવે કેતવે હ્રીમ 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 ઈશ્વરાય હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઉમાયે હ્રીમ ઉમાયે હ્રીમ ઉમાયે હ્રીમ ઉમાયે હ્રીમ ઉમાયે સ્કંદાય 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 વિષ્ણવે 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 બ્રહ્મણે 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 રવિન્દ્રાય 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 રવિમાય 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 કાલાય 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 ચંદ્રગવદાય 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 મગનયે મગનયે દભ્યો દભ્યો પૃથ્વીએ પૃથ્વીએ વિષ્ણવે વિષ્ણવે ઇન્દ્રાય ઇન્દ્રાય ઇન્દ્રાણ્યે ઇન્દ્રાણ્યે પ્રજાપતયે પ્રજાપતયે સર્વેભ્યો સર્વેભ્યો બ્રહ્મણે બ્રહ્મણે ગણપતયે ગણપતયે દુર્ગાય દુર્ગાય વાયવે વાયવે ગજાય ગજાય સર્વેભ્ય સર્વેભ્ય ઓમ વાસ્તસ્પતયે વાસ્તસ્પતયે શિવરાધિપતયે શિવરાધિપતયે ઓમ ઇન્દ્રાય ઇન્દ્રાય ઓમ અગ્નયે અગ્નયે હરિમાય હરિમાય હરિહૃદયે હૃદયે વરુણાય વરુણાય વાયવે વાયવે સોમાય સોમાય વિજનાય વિજનાય બ્રહ્મણે બ્રહ્મણે આનંદાય આનંદાય ઓમ આત્મન કુલદેવી જોગમા દેવીએ સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
જોગમા દેવીએ
સ્વાહા.
હલો, જોગમાની આહુતિ છે, પ્રેમથી બધા સ્વાહા બોલજો. સ્વાહા બોલો ને એટલે અગ્નિનારાયણ તો જ આહુતિ સ્વીકારે, એટલે જોરથી. હવે તો અમથું ફરાળ કરવાનું, બરોબર ને? હાલો, બોલીએ શ્રી જોગમાત કી જય. હાલો, ઓમ જો ઓમ શ્રી જોગમા દેવીએ સ્વાહા. જોગમા દેવીએ સ્વાહા. જોગમા દેવીએ જોગમા દેવીએ જોગમા દેવીએ જોગમા દેવીએ જોગમા દેવીએ જોગમા દેવીએ ખોડિયાર મહાદેવીએ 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 ચામુંડા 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 દેવીએ
સફલા સંતો યજમાનસ્ય. હવે લાકડા છાણા નો મૂકતા કુંડમાં. હવે દોઢ થવા આવ્યો છે, આપણે અહીંયા રિસેસ પડે છે ફરાળની. હવે સાંભળો, ઘીના વાટક્યાની બધું વ્યવસ્થિત મૂકજો. શેડા શેડી બહેનોને હારે લઈ જવી હોય તોય છૂટ છે અને આય વ્યવસ્થિત મૂકવી હોય તોય છૂટ છે.
આપણે હાતકવાળાને ફરાળ માટે હસાભાઈના ઘરે વ્યવસ્થા કરેલી છે, એટલે અહીંથી એવી સૂચના આપી છે કે હાતકવાળાએ બધાએ હસાભાઈના ઘરે જવું અને ન્યા ફરાળ કરી અને કલાકની રિસેસ છે, એક કલાકની, યાદ રાખજો. ફરાળ કરી જેને બધાને મહેમાનોને મળી એક કલાકમાં હાજર થઈ જાજો, નહીતર સાંજે મોડું થશે. બાર ગામ વાળાને તો વાંધો નહીં, ગામ વાળાને ઢોરનું મોડું થશે. પછી ગમે એમ ઊંચા નીચા થશો ને અહીંથી છૂટા નહીં કરવામાં આવે, ધ્યાન રાખજો. સુંદડી ને ખેસ હળગે નહીં, દાજે નહીં, એમ મૂકીને જવું હોય તો છૂટ છે. હાલો હસાભાઈ ઘરે હો ફરાળ માટે. ભાઈ કુલર બંધ કરજો પ્રભુ, કુલર ચાલુ રાખશો ને તો ધુમાડો અંદર ને અંદર રહેશે, એટલે જો અહીં બંધ કરાવડાય, કુલર બંધ કરી દો અથવા આમ ફેરવી નાખો, ઓલી ઓસરી કોર ફેરવી નાખો તમ તારે, બસ.